નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સ્ક્રીન પર તમને યુવરાજસિંહ જાડેજા દેખાઈ રહ્યા છે. અત્યાર સુધી ક્યારેક વિદ્યાર્થી આગેવાન, ક્યારેક આમ આદમી પાર્ટીના નેતા, એ રીતે હું તમને ઇન્ટ્રોડક્શન આપતી હતી. હમણાં કચ્છમાં એમને જ્યારે પૂછવામાં આવ્યું કે ત્યારે એમણે કહ્યું હતું કે ક્ષત્રિય સમાજનો બાહોશ દીકરો હું છું અને એટલા જ માટે હું ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે તમારું ઇન્ટ્રોડક્શન આપ્યા પછી યુવરાજસિંહ જાડેજા, તમને એ પૂછવા માંગુ છું કે તમને એવું લાગે છે કે આંદોલન સાચી દિશામાં જઈ રહ્યું છે?
આંદોલન અત્યારે જે ક્ષત્રિય સમાજ જે આંદોલનના રસ્તે છે, એ આંદોલન જોવા જઈએ તો અત્યાર સુધી જે ખરેખર ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી રહ્યું હતું અને ગાંધી ચિંધ્યા માર્ગે એ પોતાના ન્યાય માટે, પોતાના અસ્તિત્વની જે લડાઈ માટે, પોતાના અધિકાર માટે જે રીતે લડતું આવ્યું હતું, કેમ કે ક્ષત્રિય સમાજ એવું માનતો હતો કે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવાથી આમાં અમને ન્યાય મળશે. જે એના અસ્તિત્વ ઉપર સવાલ આવ્યો, જેની રોટી બેટી ઉપર સવાલ આવ્યો, ત્યારે જે સત્તાધારી પક્ષ છે એ સત્તાધારી પક્ષ જેને આપણે હંમેશા એ એક્સ વાય ઝેડ સત્તાધારી પક્ષ હોય, આપણે એને માય બાપ કહેતા હોઈએ છીએ, તો એ માય બાપ એમને ખરેખર સાંભળશે, સમજશે અને એમાં ન્યાય કરશે. જે રીતે ક્ષત્રિય સમાજ પોતાની માગણી અને પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યો હતો તે ખૂબ શાલીનતાપૂર્વક અને કહી શકાય કે તમે પણ જોયું છે, રોડ રોડ ઉપર જ્યારે નીકળે ત્યારે બહુ બહુ એવા ખોટા નારાઓ નહીં, ખોટી વાતો નહીં અને મૂળ વાત ઉપર વળગી રહેવું એ હંમેશા ક્ષત્રિય સમાજે જોયું છે અને ક્ષત્રિય સમાજ આ રીતે આંદોલન કરતો આવ્યો છે. હવે ક્યાંક ને ક્યાંક જે રીતે જે વાતો સામે આવી રહી છે એ વાતો ક્યાંક ને ક્યાંક ખૂબ ચિંતાજનક છે અમારા માટે, પણ ખૂબ સંવેદનશીલ પણ અમારા માટે છે. અને અત્યારે જે વસ્તુઓ જે અલગ અલગ માધ્યમોથી કહી શકાય, સોશિયલ મીડિયાથી કહી શકાય, જે બહાર આવી રહી છે એ અમારા માટે ખૂબ ગંભીર અને ખૂબ ચિંતાજનક છે. આ સંવેદનશીલ મુદ્દો હવે બનતો જાય છે. હવે આગળ શું કરવું? જો ઝડપથી એનું નિરાકરણ કે ઝડપથી એનું નિરાકરણ કહી શકાય કે નિરા આનું નિર્ણય નહીં આવે તો ચોક્કસપણે કદાચ જે અત્યાર સુધી જે શાંતિ હતી, જે શાંતિ અમે પણ ઈચ્છી રહ્યા છીએ કે કોઈ સંજોગોમાં, કોઈ પણ એટલે કોઈ પણ સંજોગોમાં એ ડહોળાવી ન જોઈએ, પરંતુ જે રીતે જે ક્ષત્રાણીઓ છે જે રીતે બહાર આવી રહી છે અને પોતાની વાત મૂકી રહી છે એ ખૂબ ચિંતાજનક છે અત્યારે અમારા માટે.
અત્યાર સુધી દરેક સમાજ તમને સમર્થન આપી રહ્યા છે, મોટા ભાગના વિપક્ષમાં જેટલા લોકો છે એ લોકો તમને સમર્થન આપી રહ્યા છે. સત્તામાં રહેલા ક્ષત્રિય સમાજના કેટલાય નેતાઓ, આગેવાનો આ વિષયના સમર્થનમાં બોલી ચૂક્યા છે. એના પછી કોઈનો વરસ જૂનો, કોઈનો દોઢ વરસ જૂનો, કોઈનો બે વરસ જૂનો ઓડિયો અને વિડીયો સામે આવે છે. પીટી જાડેજા પાટીદાર માટે બોલી રહ્યા છે, પદ્મિનીબા વાળા દલિત સમાજ માટે બોલી રહ્યા છે અને જે બોલી રહ્યા છે એ બધું જ, ખાસ તો પદ્મિનીબા વાળાનો જે ઓડિયો છે, તમને એવું લાગે કે આ અક્ષમ્ય છે કાયદાકીય રીતે અને નૈતિક રીતે બધાની વચ્ચે? એક પ્રશ્ન થાય કે જે લોકોનું પોતાનું જાતિવાદી માનસ છે એ લોકો બીજાની સામે કેવી રીતે ટિપ્પણી કે પ્રશ્નો કરી શકે?
કોઈ પણ ઉપર જ્યારે આક્ષેપ કે આરોપ લગાડતા પહેલા પોતે એટલે કે જાતે જે તે વ્યક્તિએ પાકસાફ હોવું એ ખૂબ જરૂરી છે. આજે કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ ઉપર લાંછન લગાડે, કોઈ ઉપર જ્યારે વાત મૂકે ત્યારે એ પ્રમાણિક હોવું, તેનું ઈમાનદાર હોવું એટલું જ વ્યાજબી છે, એમાં ના જ નથી. તો એ જ રીતે અત્યારે જે વાત સામે આવી રહી છે, હું માનું છું કે પીટી જાડેજા છે કે પદ્મિનીબા વાળા છે, તો એના જે રીતે ઓડિયો છે કે જૂના વિડીયો જે છે તે રીતે ચલાવવામાં આવી રહ્યા છે અને આક્ષેપબાજીઓ અત્યારે અલગ અલગ રીતે થઈ રહી છે. તો એ જ રીતે ભૂતકાળમાંથી પરસોત્તમભાઈ રૂપાલા છે, તો એના પણ જૂના વિડીયો, જૂના ઓડિયો જે રીતે એને દલિત સમાજ ઉપર ટિપ્પણી કરી હોય કે અન્ય સમાજ ઉપર ટિપ્પણી કરી હોય તો એ પણ બહાર આવી રહ્યું છે. એટલે જાણી જોઈને ક્યાંક એવું અમને લાગી રહ્યું છે અથવા તો મને વ્યક્તિગત રીતે લાગી રહ્યું છે કે કોઈ છે જે આની પાછળ છે, જે આને દોરી સંચાર કરે છે, જાણી જોઈને જૂનું એ કાઢી અને સળગાવવાનો, કોઈને ભટકાવવાનો, કોઈને ભરમાવવાનો અને કોઈને ભડકાવવાનો, આ ત્રણેય પ્રયાસ એ અત્યારે વર્તમાનમાં થઈ રહ્યા છે. એટલે આ બધું જ હું બધું જ કહું છું, એક્સ વાય ઝેડ એટલે બધું જ કહું છું, બધું જ અસહ્ય છે. જે અત્યારે જૂના ઓડિયો, વિડીયો રેકોર્ડિંગ જે પણ બહાર આવી રહ્યું છે એ જૂનું બધું જ અસહ્ય છે, એમાં ના જ નથી. બધા જ પરિપ્રેક્ષમાં બધા જ લોકોનું જે પણ બહાર આવ્યું છે એ ભાઈ પરસોત્તમ રૂપાલાજીનું હોય, પદ્મિનીબા વાળાનું હોય, પીટી જાડેજાનું હોય કે બીજા અન્ય કોઈ લોકો જે ટીકા ટિપ્પણીઓ કરી રહ્યા છે ભૂતકાળની અંદર એ કહી શકાય એ સાર સાપી અને મૂકી રહ્યા છે, એ બધું જ અસહ્ય છે. પરંતુ જ્યારે કોઈ પણ લડાઈ લડાતી હોય છે ત્યારે વર્તમાનનો જે મુદ્દો છે એને ધ્યાનમાં રાખવો ખૂબ જરૂરી છે. ભૂતકાળના મુદ્દાઓને સામે રાખી અને ભટકાવવાના ભડકાવવાના ખૂબ પ્રયાસો, ભરમાવવાના ખૂબ થતા હોય છે. એટલે આ આપણું કહી શકાય પ્રતિષ્ઠિત માધ્યમથી અમે લોકોને પણ આ મેસેજ આપીએ છીએ કે કોઈ જગ્યાએ ઉશ્કેરટમાં આવી જવાની બિલકુલ જરૂર નથી. પોતાની જે વાત છે, પોતાની જે લાગણી છે અને પોતાનો જે મુદ્દો છે એ મુદ્દાને વળગી રહેવાનું છે. કોઈ પણ આપણે કોમ વિશે, કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મ વિશે આપણે ક્યાંય પણ કઈ રીતે એક પણ જગ્યાએ ખોટી ટિપ્પણી નથી કરવાની. અને જે રીતે જે લોકો આ રીતે બહાર મૂકી રહ્યા છે એ પછી ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સામે સામા પક્ષના વિરોધીઓ હોય છે જે આ બધું મૂકતા હોય છે. આપણે એમાં ન પડી અને વર્તમાનનો જે મુદ્દો છે એ મુદ્દાને વળગી રહેવું જોઈએ. આપણું આંદોલન સારી રીતે અને પોતાની માંગણી સ્પષ્ટતા સાથે મૂકી શકીએ એના ઉપર જ વિચાર કરવા જોઈએ, બીજા એકેય બાબત ઉપર વિચાર ન કરવા જોઈએ.
નહીં યુવરાજસિંહ, આ પ્રશ્ન એટલા માટે કેમ કે હું માનું કે તમને જેટલા લોકો આંદોલન કરી રહ્યા છે બધાને એવું લાગે કે આ ધ્યાન ભટકાવવાની વાત છે, કોઈ ડિસ્ટ્રેક્ટ કરી રહ્યું છે, આખા વિષયાંતર થઈ રહ્યું છે. એ હું આંદોલન તમારી વાતો એ બધી વાતો સાથે સહમત થતા એક પ્રશ્ન એ પૂછું કે જે લોકો આંદોલનમાં આગેવાનની ભૂમિકા નિભાવતા હોય, જે લોકો આંદોલનમાં એવો દાવો કરતા હોય કે અમે લોકો આ વિષયને વધારે સંવેદનશીલતાથી લઈને નીકળ્યા છે, એ લોકોનું પોતાનું શુદ્ધ હોવું અને એમના આશયોનું શુદ્ધ હોવું બહુ જરૂરી છે. તમે બીજાના ઘર પર પથ્થર તો જ ફેંકી શકો છો તમે પોતે કાચના ઘરમાં ના રહેતા હો. તમે જ્યારે પરસોત્તમ રૂપાલાની માનસિકતા પર પર્ટિક્યુલરલી, હું ફરીથી પદ્મિની બાવાળાનો ઓડિયો, એકચ્યુઅલી મેં જસ્ટ એ ઓડિયો સાંભળ્યો છે અને એટલા જ માટે મને એવું લાગે છે કે વિષય પૂછાવો જ જોઈએ કે જે એવું કહેતા હોય કે ભાઈ તમે કેમ ના કડલા પહેરો, જે એવું કહેતા હોય કે તમે એક તો ઘોડીએ શેના ચડવા માંડ્યા, સિંહ લખવા માંડ્યા વગેરે વગેરે, જે રીતે એમના મનમાં ઘૃણા ભરેલી છે, એ દેખાય છે. અને પછી એ એવી અપેક્ષા, એના પછી એમણે માફી માંગી, એમની મેટર સોલ્વ થઈ ગઈ, કોઈ એવું નથી કહ્યું. પરસોત્તમ રૂપાલા જનપ્રતિનિધિ છે, એ વિષય મહત્વનો છે, આખો વિષય અલગ છે, એના પર વાત થવી જ જોઈએ. પણ શું એ પહેલા ક્ષત્રિય સમાજના આગેવાનોએ એ સ્પષ્ટતા નહીં કરવી પડે કે એમના મનમાં પેલી દરબારવાળી માનસિકતા નથી ભરેલી કે જેમાં એ એવું કહેશે કે ભાઈ અમે દલિતોને આમ કરીશું, પાટીદારોને આ કરીશું?
ચોક્કસપણે આ વાત સાથે એ વાત હું મૂકી રહ્યો છું કે જે ઓડિયોમાં જે શબ્દો પ્રયોગ, હજી સુધી મેં ઓડિયો સાંભળ્યો નથી, હું કદાચ એવું આશા અપેક્ષા રાખું છું કે તમારી જોડે જો ઓડિયો હોય તો એ ઓડિયો સંભળાવજો.
એક હા સંભળા એક જ મિનિટ, હું તમને રોકી રહી છું.
જે
એ ઓડિયો મને સંભળાવજો ને જરા, પ્લે કરજો ને, એટલા માટે અતિશય સંવેદનશીલ છે, પણ છતાં મને એવું લાગે સાંભળવો છે.
આ ઋષિરાજભાઈના કોઈ પાસે નંબર હોય તો મને મોકલજો, નકર આજે ઓલો પાવર પાવર બહુ કરે છે ને પાણીયારો, એના નંબર મને મોકલજો. અને એ નાલાયકને કહેજો કે મારો ઓડિયો જેને મોકલજો કે તારી હેસિયત નથી કે તું આટલું બધું બોલસ, અને તમારે તમારે કે બે ત્રણ કાયદા તમારી પાસે આવી ગયા છે એટલે આટલો બધો તું પાવર કરસ, અને તારી હેસિયત હું તને કહું છું એમ કે સામેણા વારવાની જ છે ને કે આ લે કડિયું પહેરવાની તો હજી વાર છે ભાઈ કઈ તારે, બરોબર? તમારી પાસે એક્રોસિટીનો કાયદો આવી ગયો છે ને એટલે તું પાવરમાં ન રહે એને કઈ. અને મારો આ ઓડિયો તમે તારે એની આગળ મોકલજો જ. એ કોણ હતો પરમાર કોક, શું નામ છે એનું, લીમડીનો, બરાબર? એને કે તું તારી હેસિયતમાં રહે અને આવો તું અમારા ભાઈઓને દબાવતોય નહીં, ધમકીઓ દેતોય નહીં, તને ઘરમાં આવીને અમે મારશું. લે તારે આ આ પોલીસ સ્ટેશને અમારો ઓડિયો મોકલી હોય ને તો મોકલી દેજે. લે હવે અમે તને ધમકી આપી છે, તું આટલું બધું બોલસ, ઓલા ઋષિભાઈ શાંતિથી વાત કરે છે અને તું આટલું બધું બોલસ તો કાયદો કે સરકાર તારા બાપની નથી. તું જેમ કહેશ ને કે કડિયું ફળ્યું તો ચાંદીની તારી લેવાની હેસિયતે નથી તમારી. તમે ચંપલ માથા માથે ઉપાડતા હતા એ ભૂલી ગયા, બરાબર? તમારી હેસિયત જેટલી હોય ને એટલી હેસિયત પ્રમાણે જ વાત કરજે, બરાબર? એને કઈ એ તને હું કહી દઉં છું પદ્મિની બા વાળા, અને તારે મારું ઘર ગોતું હોય ગોતી લેજે ને કે તારું એડ્રેસ મને દેજે તો હું તને તારા ઘરમાં આવીને મારીશ. બાકી દરબારના દીકરાઓને આવી ધમકી બમકી દેતો નહીં અને આવી હોશિયારી મારતો નહીં. બે પૈસા થઈ ગયા છે એટલે તું હેસિયત તારી ભૂલી ગયો છો, બાકી તું તારી રીતમાં જ રહે ને કઈ. આને આને એમ નહીં, મને એમ થાય છે કે આપણા કોઈ ભાઈઓને અને આપણા અગ્રણીઓને કોઈને હુરાતન નથી ચડતું. અને અગ્રણીઓને હું ઈ જ કહેતી એવી છું કે ધીમે ધીમે કરીને આ લોકો સિંહ લગાડવા માંડ્યા. હવે એમ કે અમારે કડિયું પહેરવી છે, સાફા બાંધવા માંડ્યા, ઘોડી ઉપર ચડવા માંડ્યા, બરોબર? આપણી બેનો દીકરીઓ લઈ જવા માંડ્યા. હમણાંને તાજો દાખલો છે કે આપણા જાડેજાના દીકરી મેરેજ કરી લીધા છે આ લોકોમાં, બરાબર? એટલે આ હવે છે ને આ બધા જાગો. અને બીજું કે આપણા દરબારના દીકરાઓ સિંહ, અરે બે બાયકાસના બીજા સિંહ કહેતાય નથી. એવું નાનામાં નાનું પેલા છોકરું હતું ગામમાં તો એને બાપુ કહીને બોલાવતા હતા. અને આને કે પેલા તો તું બાપુ કે, ઋષિરાજ નહીં, પેલા બાપુ બોલ, બાપુ એને કે તને તારું.
ઠીક છે, હમ ઓકે, આ ઓડિયો, હા ઓકે. એટલે યુવરાજસિંહ, હું અવાજ આવી રહ્યો છે ને મારો? ઓકે, હા, એ જે વાક્યો હા એ જે વાક્યો બોલી રહ્યા છે ને એ અતિશય, કોઈને પણ સાંભળીને એવું થાય કે યાર આ શું પ્રકારના માણસ છે, આ શું બોલે છે, આ કયા જમાનામાં જીવે છે, એ કેવો માહોલ બનાવવા માંગે છે.
હા, તમારો અવાજ આવે છે.
ઓડિયો જૂનો છે, અત્યારે ઓડિયોનું બહાર આવવાનો મતલબ જ એ છે કે ઓબ્વિયસલી પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં જે લોકો છે એવું ઈચ્છે જ કે આખો આ વિષય ગેરમાર્ગે જાય, બીજા રસ્તે દોરાય થાય ને અમારો મુદ્દો શાંત થઈ જાય. પણ એમના આશયને ફળીભૂત કરવા માટે અથવા એમને જીવતદાન આપવા માટે ભૂતકાળમાં કશુંક એવું કોન્ટેન્ટ પડેલું છે જે સામે આવ્યું છે, બોલાયેલું છે એ સામે આવ્યું છે. સંકલન સમિતિમાં તો યુવરાજસિંહ જાડેજાને તો નહોતા બોલાવ્યા, પણ પદ્મિનીબા બેઠા મંદિરની બહાર તો એમને સંકલન સમિતિમાં બોલાવ્યા હતા. તો મતલબ સંકલન સમિતિ પદ્મિનીબા વાળાને બોલાવે છે, તો શું મતલબ એનો એ થયું કે તમે એ લોકોને આગેવાની આપી રહ્યા છો જે લોકોના મનમાં ઓલરેડી જાતિવાદ ભરેલો છે.
તમે આ આ જયારે સ્ટેટમેન્ટ શરૂ કરતા હતા ત્યારે તમે એક શબ્દ બોલ્યા હતા કે લોકોનો આશય શું છે વર્તમાનમાં, એ પણ આપણે સમજવું જરૂરી છે. અને અત્યારે જે આ ઓડિયો જે અત્યારે સામે આવ્યો છે, બરોબર, તો એનો પણ આશય સમજવો જરૂરી છે. બીજી વાત કે આ શબ્દ જે કહેવામાં આવી રહ્યા છે ઓડિયોમાં, એને હું ખુદ પોતે, એટલે કે હું યુવરાજસિંહ જાડેજા અને સખત અને કડક શબ્દોમાં વખોડું છું. આ ક્યારેય પણ કોઈ પણ સંજોગોમાં હોવું જ ન જોઈએ, કારણ કે અત્યારે આપણે લોકશાહીમાં જીવીએ છીએ, ત્યાં અઢારે વરણનું માન સન્માન જળવાવું એ ખૂબ જરૂરી છે. એટલે જે કહી શકાય કે હું આમાં વ્યક્તિગત રીતે એનો અભિપ્રાય નથી રાખી શકું એમ, કારણ કે એ વ્યક્તિ તરફથી હું બોલી પણ નથી શકું એમ. જો તમે એને કોન્ટેક્ટમાં લઈ શકતા હોય અથવા તો કહી શકાય કે પદ્મિનીબા વાળાને તમે લઈ શકતા હોય તો એને પણ તમે લ્યો, જેથી કરીને એ પોતાની વાત મૂકે.
એમની સાથે સંપર્ક કર્યો એમને, હા, એમના તરફથી કોઈ જવાબ નથી આવ્યો. હમ
ઓકે, એટલે એ એમનો પક્ષ પણ મૂકે, એના વતી હું પક્ષ નહીં મૂકી શકું, પણ હું મારું સ્ટેન્ડ ક્લિયર કરવા ચોક્કસપણે માનું છું કે આ સખત શબ્દમાં વખોડવા જેવી બાબત છે અને આ પ્રકારની માનસિકતા એ કોઈની પણ ન હોવી જોઈએ. અત્યારે જે જમાનો જે છે એ જમાના પ્રમાણે ચાલવું જોઈએ, બધાને સાથે લઈને સર્વગ્રાહીની વાત થવી જોઈએ, અહીંયા બધાને સંગઠિત કરવાની વાત થવી જોઈએ, સંગઠિત થવાની વાત થવી જોઈએ. કેમ કે હવે એ જમાનો જતો રહ્યો છે. એક સમય હતો, હું નાનો જ પડતો નહોતો, એ સમય હતો, એ સમયમાં ઘણું બધું ભોગવવાનું હતું, તો એ બધા સમાજોએ ભોગવ્યું જ છે, એમાં ના જ નથી. તો હવે એ સમય નથી, બધાને આપણે પેલી હરોળમાં લાવવાના છે. જે અંત્યોદયની જે વાત હંમેશા આપણે કરતા હોઈએ છીએ, જે છેવાડાના વ્યક્તિને પણ આપણે આગળ લાવવાની જો વાત કરતા હોય, ત્યારે આ જે બાબત છે એ બાબત ને સખત શબ્દોમાં વખોડવા જેવી જ છે. કોઈ પણ સંજોગોમાં આ ચલાવી લેવાય એવી વાત નથી. અને હવે હું ફરીથી પાછો આ ટોપિક ઉપર આવું છું કે જે અત્યારે સંકલન સમિતિ પદ્મિનીબા વાળા અને તમે જે બીજી વાત કરી તે, તો તેમાં પેલા વેલા જોવા જઈએ તો સંકલન સમિતિમાં એ પદ્મિનીબા વાળાને બોલાવવામાં નહોતા આવ્યા અને બે દિવસ સુધી જ્યારે સંકલન સમિતિની મિટિંગ મળવાની હતી ત્યારે પદ્મિનીબાએ ઘણા બધા સંપર્કો કર્યા હતા, એટલે જે સંકલન સમિતિના જે સંચાલકો છે એમના, પરંતુ એમના દ્વારા હજી સુધી ટૂંકમાં ત્યાં સુધી એને કોઈ આમંત્રણ આપવામાં નહોતું આવ્યું. જ્યારે એ પોતે રાજકોટની અંદર આશાપુરા માતાજીનું મંદિર હતું ત્યાં ધરણા ઉપર બેઠા, ત્યારબાદ એમને ફોન આવ્યો અને પછી કહેવામાં આવ્યું કે તમારે આ મિટિંગમાં, એટલે કે સંકલન સમિતિની જે મિટિંગ છે એમાં તમારે આવવાનું છે, પરંતુ અહીંયા કઈ આવીને બોલવાનું નથી, જે થાય એ જોવાનું છે. જ્યારે એ પોતાની કંઈક વાત મૂકવા જઈ રહ્યા હતા ત્યારે સંકલન સમિતિએ એમને અટકાવ્યા હતા. સંકલન સમિતિએ એમ કીધું હતું કે ભાઈ અત્યારે જે કોર કમિટી જે છે, એટલે કે સંકલન સમિતિની જે કોર કમિટી છે એ જ વાત કરશે. એટલે ત્યારે પણ આ ઘટના બની હતી. મને આ ઘટના થોડીક નજીકથી પણ ખ્યાલ છે, ભલે હું એ સંકલન સમિતિનો સભ્ય નથી અથવા તો કોઈ જો બાણું ફિરકા છે, બાણું ફિરકામાં હું એક પણ ફિરકામાં નથી આવતો, એ વાત પણ એટલી સદંતર સત્ય છે. કારણ કે મને ખુદને નથી ખબર કે ભાઈ આટલા બધા ફાટા આપણા અહીંયા છે, એટલે કે બાણું ફિરકા અહીંયા છે, પણ હું કોઈ એકેય સાથે જોડાયેલ નથી, ન કોઈ સંગઠન સાથે, ન કોઈ સમિતિ સાથે, ન કોઈ સેના સાથે. હું હંમેશા એ માનનારો વ્યક્તિ છું કે ક્ષત્રિય ધર્મ શું કે છે. ધર્મ એ કે છે કે તમારે અઢારે વરણને સાથે લઈને ચાલવાનું છે. જ્યારે કોઈ પણ ઉપર અન્યાય થાય ત્યારે તમારે એની જ્ઞાતિ, જાતિ કે ધર્મ નથી જોવાનો અને લડવાનું છે. કારણ કે કારણ કે મૂળ ધર્મનો જે હાર્દ છે કે રક્ષયતિ ઇતિ ક્ષત્રિય, એટલે કે રક્ષણ કરવું એ ક્ષત્રિયનો ધર્મ છે. એટલે આ બાબતે હું મારી રીતે ચાલતો હોઉં છું. અત્યારે જે વિવાદિત જે ટિપ્પણી જે સામે આવી એને લઈ અને મારું આક્રમક રૂપ એ તમે ભુજ હોય, ભાવનગર હોય, સુરેન્દ્રનગર હોય કે રાજકોટ હોય, અહીંયા તમે જોતા હશો. પણ જે અમારા અસ્તિત્વ ઉપર સવાલ કરે છે, જે કહી શકાય કે અસ્મિતા ઉપર સવાલ કરે છે, જે ગરિમા ઉપર સવાલ કરે છે, હું વ્યક્તિગત રીતે વ્યક્તિગત રીતે એમને ટાર્ગેટ કરું છું. વ્યક્તિગત રીતે એમના પ્રત્યેના મારા શબ્દો છે.
મારો એક પ્રશ્ન છે યુવરાજસિંહ આમાં વચ્ચે કે પરસોત્તમ રૂપાલા જે બોલ્યા એની સાથે મને હું મોટા ભાગે શબ્દ પણ નહીં માનું, નહીં બોલું, દરેક સમાજ અસહમત થયા.
અથવા તો
કાલે જ પાટીદાર સમાજના એક દીકરી છે જિગીશા પટેલ, એમનો વિડીયો તમે જોયો હશે, એમણે કહ્યું કે અમે સમર્થન ન આપીએ. ઘણી બધી સંસ્થાઓએ સમર્થન ન આપ્યું. હા, જેમ ક્ષત્રિય સમાજનો એક હિસ્સો પરસોત્તમ રૂપાલાની સાથે છે, એવી રીતે દરેક સમાજનો એક એક હિસ્સો એ પરસોત્તમ રૂપાલાની સાથે છે ને એ લોકો એવું માને છે કે ભાઈ ભૂલ થઈ, માફી માંગી, માફ કરી દેવા જોઈએ. માફી આપવી કે ન આપવી એ સંપૂર્ણપણે રાજપૂત સમાજની સ્ત્રીઓનો અધિકાર છે. હું ફરીથી બોલી રહી છું, સ્ત્રીઓનો અધિકાર છે, કેમ કે એમના વિશે ટિપ્પણી કરવામાં આવી છે, એ લોકો આ વિષયને સંવેદનશીલતાથી લઈ રહ્યા છે ને એટલે જ એ વિષય પર નિર્ણય એ લોકો કરશે. એ જે આ રસ્તો અપનાવે છે એને સ્વીકારવો કે ન સ્વીકારવો એ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની મેટર છે, કેમ કે એમના નેતા છે, એ એમના અધિકાર ક્ષેત્રમાં આવે છે કે એમણે કયા ઉમેદવારને ક્યાં ઊભા રાખવા. સમાજ દબાણ કરે તો દબાણમાં આવવું કે નહીં એ પણ ભાજપે જોવાનું છે. અને એટલા જ માટે આ આંદોલન બે એક વ્યક્તિ અને એક સમાજ, અને પછી એ માંગણી ન માને તો એક પક્ષ અને એક સમાજની વચ્ચે ચાલી રહ્યું હતું. એ સમાજની વચ્ચે અચાનક પાટીદાર સમાજની એન્ટ્રી કરવાની ટ્રાય થાય છે. કોઈ એવું ઈચ્છે છે કે આખો વિષય પાટીદાર ક્ષત્રિયનો બનાવી દેવામાં આવે. હવે એક વર્ષ પહેલાનો ઓડિયો, અને એટલા માટે હું તમને બોલી રહી છું કેમ કે ઓડિયોમાં એવું બોલાયું છે કે મને લાગે છે કે પત્રકાર તરીકે મારે વાત કરવી જોઈએ, સમાજ તરીકે મોટા ભાગના લોકો વાત કરશે કે આ પ્રકારના લોકો જ્યાં સુધી આંદોલન સાથે જોડાયેલા હોય ત્યાં સુધી તમને એવું લાગે છે કે તમારું આંદોલન એ ચોક્કસ ધ્યેય સુધી કે નિષ્કર્ષ સુધી પહોંચી શકશે? કેમ કે આજે તો પદ્મિનીબાની ચર્ચા થશે, થોડા સમય પછી બીજા કોઈની ચર્ચા, ત્રીજા કોઈની ચર્ચા, તમારા વિષયની ચર્ચા યથાવત રહેશે એવું લાગે છે તમને?
અમને એવું લાગી રહ્યું છે કે જે માંગણી છે, જે અત્યારે અમે જે લઈને ચાલી રહ્યા છીએ, એ માંગણીને જ અમે પ્રાધાન્ય આપીશું. બીજી વાત કે જે તમે કહીશું કે પાર્ટી પક્ષ, સમાજ પક્ષ, આ જે વાત કરી તો એમાં હું પણ એક વાત તમારી ઉમેરું. માની લો કે કાલ સવારે કોઈ પણ JAMAWATનો જે સ્ટ્રિંગર છે એ એલફેલ શબ્દ બોલે છે અથવા તો ન અસભ્ય વર્તન કરે છે, તો જો તમે એક્શન નથી લેતા તો એના માટે જવાબદાર કોણ? તો આપણે સમજી શકીએ કે JAMAWATની આખી ટીમ જવાબદાર છે અથવા તો JAMAWATના જે સંકલન કરતા જે છે એ જવાબદાર છે. કેમ કે જે ભૂલ કરી છે એ ચોક્કસપણે જે તે સ્ટ્રિંગરે કરી હોય, પરંતુ જો તમે એને છુપી રીતે પણ એમાં ક્યાંક હામી આપો અથવા તો એ વ્યક્તિને ક્યાંક ને ક્યાંક રીતે બળ પૂરું પાડો, તો બળ જ્યારે પૂરું પડાય ત્યારે આખો જે મામલો થઈ જતો હોય છે એ JAMAWATનો થઈ જતો હોય છે કે ભાઈ JAMAWATના એક સ્ટ્રિંગરે ભૂલ કરી, ભોગવવાનો વારો એ JAMAWATને આવે છે. એટલે ઘણી વખત તમે પણ ટ્રોલ થાવ છો, હું પણ ટ્રોલ થાઉં છું, આ બધું અમે તો રોજ જોઈએ છીએ. છતાં પણ આ વાત એટલા માટે મૂકી રહ્યો છું કે
હું વચ્ચે જવાબ આપી દઉં યુવરાજસિંહ, મને તમે આ ઉદાહરણ આપ્યું એટલે મારી પાસે એક હમણાંનું લેટેસ્ટ ઉદાહરણ છે. એક ઉદાહરણ તરીકે એક સંસ્થામાં એક પત્રકારે હેડલાઇન લખવામાં ભૂલ કરી એની વેબસાઇટમાં, અને મામલો છેક ઉપર સુધી પહોંચ્યો, તો એ સંસ્થાએ જવાબદારી પોતાના માથે લેવાની જગ્યાએ જે તે વ્યક્તિને કાઢી મૂક્યો નોકરીમાંથી. હું તમને આજકાલની જ ઘટના કહી રહી છું, ગુજરાતની જ ઘટના કહી રહી છું. મારો પ્રશ્ન એ છે કે એ સંસ્થાએ શું પોતે જવાબદારી ન લેવી પડે એ વિષયની? શું એ સંસ્થા એ વ્યક્તિ પર ઢોળીને એને કાઢી મૂકે તો એનું સોલ્યુશન થયું? અને એટલે જો સંસ્થા, એટલે જેમ કે મારી સાથે ઉદાહરણ તરીકે JAMAWATનો કોઈ કર્મચારી કોઈ ભૂલ કરે છે તો મારે એ સમજવું પડે, એક તો એ ભૂલ છે કે એક અપરાધ છે.
નહીં,
જો એ અપરાધ છે તો એની સજા હોય, જો ભૂલ છે તો માફી હોય. હવે એ નક્કી હું કરવાની છું. જ્યારે સામેવાળા લોકો મારા પર દબાણ લાવશે કે અપરાધ છે, તો બે વસ્તુ છે. જો હું એને ભૂલ માનું છું અને તમે એને અપરાધ માની રહ્યા છો, જે અત્યારના કેસમાં થઈ રહ્યું છે, ભાજપ એને ભૂલ માને છે, ક્ષત્રિય સમાજ એને અપરાધ માને છે. ક્ષત્રિય સમાજ કે છે સજા હોવી જોઈએ, ભાજપ કે છે માફી હોવી જોઈએ. તો એવા સમયમાં સંસ્થાઓ મોટા ભાગે કઈ રીતે વિચારે છે કે ભાઈ હું માફી આપી રહ્યો છું, માફી માંગી રહ્યો છું, ના માફ કરવા હોય તો ટૂંકમાં ઉખાડી લો જે ઉખાડવું હોય, લીગલી કેસ કરો, જે કરવું હોય કરો, બાકી અમે અમારા કર્મચારી પર આંચ નહીં આવવા દઈએ, કેમ કે અમને એવું લાગે છે કે એનાથી ભૂલથી થયું છે. તમે જે મેટર સમજાવીને આ જ મેટર છે. ભાજપ એને ભૂલ માને છે કે જે માફી માંગી રહ્યા છે, તમે એને અપરાધ માની રહ્યા છો, બંને સેમ ટેબલ પર નથી.
અને એટલા જ માટે ભારતીય જનતા પાર્ટી જો નિર્ણય નથી લેતી તો એ ટૂંકમાં એવું કહી રહી છે કે ઉખાડી લો જે ઉખાડવું હોય, કેસ કરો ખોટું બોલ્યા છે તો. બાકી એવું કેવું પ્રેશર કે અમારા કર્મચારી તમે કાઢો એમ. ટૂંકમાં વાત આ છે.
ગઈકાલે સ્ટેન્ડ ક્લિયર થઈ ગયું છે ભારતીય જનતા પાર્ટીનું. ભારતીય જનતા પાર્ટીના જે શીર્ષ નેતૃત્વ હતું એ પણ રૂપાલાજીને મળ્યું. રૂપાલાજી બહાર આવી અને પોતાની પત્રકારમાં પણ એ વાત મૂકી અને જે તે પાર્ટીના જે મોવડી મંડળો હતો એને પણ આ વાત મૂકી જ છે કે ભાઈ તમે હવે આ ભૂલી જાઓ અને તમે પ્રચાર ચાલુ કરી દો. આજે એ પ્રચાર ચાલુ પણ થઈ ગયો છે. એટલે પાર્ટી ઓલમોસ્ટ ક્લિયર છે, પોતાની વિચારો મુજબ ક્લિયર છે કે અમારે આ કરવું છે. અથવા તો પાર્ટી હજી પણ એવું માને છે કે આપણે એક વખત ટેસ્ટિંગ કરી લઈએ, કારણ કે રમકડું કેટમાં મૂકીએ એ કેટલું ક્રમે છે, પછી એને અવરોધ આવે છે કે નથી આવતો એના બાબતનું ટેસ્ટિંગ પણ હોઈ શકે છે. અથવા તો એને દ્રઢ નિશ્ચય જેને આપણે કહીએ છીએ, દ્રઢ સંકલ્પ કરી લીધો કે ભાઈ હવે તો ઇરિવોકેબલ ડિસિઝન, કોઈ પણ સંજોગોમાં અમે અમને રિવોકેબલ નહીં કરીએ, એટલે કે પાછું નહીં લઈએ, આ પ્રકારનું હોઈ શકે છે.
નહીં લઈએ.
એટલે બેમાંથી એક હોઈ શકે છે. પરંતુ વાત પાછી હું આ મુદ્દા ઉપર આવું છું કે ક્ષત્રિય સમાજ આને જે અપમાન માને છે, અથવા તો કહી શકાય કે તમારી ભાષામાં તમે જે કીધું કે અમે જી શું કહેશો?
અપરાધ, તમે અપરાધ માની રહ્યા છો અને એ ભૂલ માની રહ્યા છે.
હા, અમે અપરાધની સાથે અમે એને અપમાન માનીએ છીએ અને ભૂલમાં જે થઈ હોય તો એને સ્લીપ ઓફ ટંગ હોય તો ચોક્કસપણે એ બાબતની એને માફી મળી જ ગઈ હોત. ભૂતકાળમાં ઘણા બધા એવા દાખલાઓ છે કે માફી આપી જ છે, માફી નથી આપી એવું બિલકુલ નથી કે ક્ષત્રિય સમાજે ઘણી બધી જગ્યાએ જાતું પણ કરી દીધું હોય છે. તો અત્યારે જે વાત આવી છે અને ખાસ કરીને જે મૂળ મુદ્દામાં જે વચ્ચે જે હાર્દમાં છે ને, એ તમે જે રીતે ચાલુ કર્યું આ સેન્ટેન્સમાં કે ક્ષત્રાણીઓ, તો અમારા મૂળ અત્યારે હાર્દમાં અત્યારે ક્ષત્રાણીઓ છે અને અમને કોઈ અધિકાર નથી. હું તો વ્યક્તિગતપણે કહું છું, મને તો કોઈ અધિકાર નથી કે હું એને સમય આપી દઉં કે કદાચ બીજું ત્રીજું કોઈ પણ વાત કરું, ના, પણ ક્ષત્રાણીઓનું જે ડિસિઝન હોય એ જ ડિસિઝન જે છે ફાઇનલ ગણાશે અને બધી બધા જ લોકો ભેગા થઈને એક કોઈ એક વ્યક્તિ આવીને પ્રતિનિધિત્વ કરે એવું પણ નહીં. અને હું હજી પણ એક શબ્દ કદાચ બોલું છું, ઘણા લોકોને ખોટું લાગશે કે આ આમાં કોઈ છે ને કે ઠેકેદાર નથી, આ આ બાબતમાં કોઈ ઠેકેદાર નથી. કોઈ એમ ઠેકો લે કે અમે આવીને આ સમજાવટ કરી દઈએ કે આ પતાવટ કરી દઈએ, તો આમાં એ બિલકુલ નથી થવાનું. કેમ કે અત્યારે થયું છે એવું કે જે સમાજનો જે મોવડી મંડળ હોય, ભૂતકાળમાં એને મિટિંગ બોલાવી હોય પંદર જણાની અને પાંચ જણાયનું આવ્યો હોય એ મેં જોયું છે. અને અત્યારે ખાલી એટલું કહેવામાં આવે કે આપણે આ બાબતે લડવાનું છે અને પાંચ હજાર લોકો આવી જાય, દસ હજાર લોકો આવી જાય, એ મેં જોયું છે. એટલે આમાં હું માનું છું કે જે યુવાનો છે અને જે ક્ષત્રાણીઓ છે, એ યુવાનો અને એક ક્ષત્રાણીઓ જે છે એ જ યોદ્ધાઓ છે. અને મહારથી જેને આપણે કહીએ છીએ, જેને આપણે રથી પણ કહી શકીએ, જે રથી છે ને એ રથી કોણ છે? એ રથી એ યોદ્ધાઓ છે અને યોદ્ધાઓ જ આ ક્ષત્રાણીઓની જેમ અને યુવાનોની જેમ લડી રહ્યા છે.
ઓકે.
બાકી આનો કોઈ હજી કહું છું સારથી નથી, બરાબર? કોઈ એવું માનતું હોય અથવા તો કોઈ ઠેકો લેવાની વાત કરતું કે આને અમે સારથી છીએ, અમે કઈ એમ ચાલે, તો આ લગામ જે કોઈ માનતું હોય કે અમારા હાથમાં છે, તો કોઈના હાથમાંની લગામ નથી. કેમ કે અત્યારે જે સમાજ જે રીતે હું જોઈ રહ્યો છું, કદાચ એ સમાજની વાત નહીં પણ ગમે, પરંતુ એ વાસ્તવિકતા છે, સ્વીકારવી જ રહી. કેમ કે જે રીતે કહી શકાય કે અમુક લોકો જે પ્રેસમાં બોલે છે, અમુક લોકો જે ગ્રાઉન્ડ ઉપર બોલે છે, એમાં ઘણો બધો તમને ભેદરેખા દેખાતી હશે ઉપર ઉપર નીચે.
હમ હા, વાત સાચી છે.
તો એ અપડાઉન જે દેખાય છે એનું કારણ આ છે, કારણ કે જે લડાયક ભૂમિકામાં જે છે એ રથી એ યુવાનો, એટલે કે ક્ષત્રિય સમાજના યુવાનો અને જે ક્ષત્રાણીઓ છે એ જ અત્યારે ગ્રાઉન્ડ ઉપર છે અને પોતાની વાત એમ કેમ પ્રકારે મૂકતી રહે છે.
જી. હમ
અને જે તમે વાત કરી પદ્મિની બાની, તો પદ્મિની બામાં એવું છે, આજે મેં જોયું કે રાજકોટ ખાતે જે આ હુડકો ચોકડી છે, એ હુડકો ચોકડીએ એ પોતે પોસ્ટર લઈ નીકળે છે અને એની સાથે બીજા વીસ થી પચીસ ક્ષત્રાણીઓ જ ભેગા છે અને એ ક્ષત્રાણીઓ ઘરે ઘરે જઈ આજે પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં એ પોસ્ટર અભિયાન ચલાવી રહ્યા છે.
ઓકે. હમ
એટલે ગ્રાઉન્ડ ઉપર આખું અલગ છે અને જે કહી શકાય કે એસી ચેમ્બરમાં બેઠા બેઠા જે લોકો બોલે છે એ વસ્તુ આખી અલગ છે. એટલે આ વસ્તુનો ભેદરેખા પણ લોકોએ સમજવી પડશે.
ઠીક
જી,
ઠીક છે. એટલે હા, એટલે પણ આમાં કેવું છે કે પદ્મિની બા એક વર્ષ પહેલા પોતે જાતિવાદી વાતો કરીને બીજાને ગાળો આપે અને તમારે તો ચપલા રાખતા તને આવું બધું બોલે ને પછી આજે એ જ જાતિવાદી માણસ તમને લાગે કોઈનામાં અને પછી તમે અપમાન કર્યું એમ કરીને રસ્તા પર નીકળો તો કોઈ શું કામ સમર્થન કરે, પ્રશ્ન છે.
ટ્રુ.
પણ ખેર, આખું આંદોલન આટલે સુધી ટકી શક્યું એનું કારણ એ છે કે એ નેતાઓના કારણે નહીં, મુદ્દાના કારણે ચાલી રહ્યું છે. આંદોલન હજી સુધી યથાવત છે એનું સૌથી મોટું કારણ એ છે કે કોઈ એક બે નેતા કે એક બે ચહેરા એને નથી ચલાવતા, મુદ્દો એને ચલાવે છે. સ્વયંભૂ છે ટૂંકમાં આંદોલન. દોરી સંચાર અમુક લોકો કરવાની કોશિશ કરતા હશે, એની ના નથી, પણ મોટા ભાગે મુદ્દો જાતે છે, જાતે નીકળેલો છે ને એટલા માટે ટકી રહ્યો છે. છેલ્લો પ્રશ્ન, તમે તો આંદોલનના પાછા એક્સપર્ટ છો એટલે તમને એટલા માટે પૂછી રહી છું કે આંદોલન તો <laughs> આંદોલન જીવી છો એકચ્યુઅલી. પીએમ એકવાર આવો શબ્દ એમણે કોઈન કર્યો હતો તો
મેં પીએમ માટે પણ એક શબ્દ વાપર્યો છે, જે પીએમ એ મને આંદોલન જીવી ગણાવ્યા હતા, તો મારા જેવા લોકોને આંદોલન જીવી ગણાવ્યા. મેં એના માટે પ્રચાર જીવી શબ્દ વાપર્યો છે કે કોઈ પણ દિવસ હોય એ પ્રચારમાં જ હોય, એટલે હું એના માટે આ શબ્દ વાપરું છું.
ઓકે, તો મારો પ્રશ્ન એ છે કે આંદોલન સરકાર કોઈને કોઈ રીતે સૌથી પહેલા સમાધાનના, સમાધાન ન થાય તો તોડવાના, અને છેલ્લે કોઈ પણ રીતે ન તૂટે તો સોલ્યુશન તરફી મોટા ભાગે એટલે કે શરણાગતિ સ્વીકારવાના મૂડમાં જતી હોય છે. સરકાર કોઈ દિવસ પહેલા દિવસે શરણાગતિ ન સ્વીકારી લે. આમાં બંને બાજુ પરિસ્થિતિ એ છે કે હા પાડે તો હાથ કપાય ને ના પાડે તો નાક કપાય, અને એટલે હાથ કે નાક કોઈ પણ શું કામ કપાવા દે? છેલ્લે કોણ કોમ્પ્રોમાઇઝ કરે છે પેલું જો ને તો વચ્ચેની પરિસ્થિતિ છે. આમાં આંદોલન હવે તોડવાના મોડ પર પહોંચ્યું છે કે એ સમાધાન ન થયું તો હવે આંદોલન તૂટે અલગ અલગ રીતે, એ પ્રકારના પ્રયત્નો થઈ રહ્યા છે. તમારા આંદોલનના અનુભવો શું કે છે તમને? આ આંદોલન તૂટવાની કેટલી સંભાવનાઓ?
આ આંદોલન તૂટશે નહીં એનું કારણ મેં તમને કીધું કે કોઈ એવું માનતું હોય કે હું સત્તાધારી પક્ષ સાથે બેસી અને ચર્ચા કરી અમે કંઈક માંડવાલી કરી લઈએ તો એ થવાનું નથી. પહેલી વહેલી વાત, કારણ કે રથી જે છે ને એ અલગ છે, જે લોકો પોતાને મહારથી માને છે એ આખા અલગ છે જે ઘરે બેઠા છે. એટલે રથી અને મહારથી, જે યોદ્ધા અને પ્રેક્ષક, જે પ્લેયર અને પ્રેક્ષકનો જે ફરક છે ને એ અત્યારે ગ્રાઉન્ડ ઉપર અને કહી શકાય કે એસી ચેમ્બરમાં બેઠા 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 જે બોલ બફાટો કરે છે એ અલગ અલગ છે.
હમ
બીજી વાત, હવે આંદોલનનું શું, તો આંદોલન કઈ રીતે ચાલશે અથવા તો આંદોલનમાં આગળની રણનીતિ શું?
હમ
જો આ વાત હોય તો ચોક્કસપણે કહું છું કે આંદોલન હવે જે ચાલવાનું છે, જે ને હંમેશા વાત મૂકી છે હિન્દુત્વની, જેને વાત મૂકી છે ભગવા રંગની અને જે ધર્મને સાથે લઈને જે ચાલ્યા છે, હવે એ રસ્તે આંદોલન ચાલવાનું છે. આવતીકાલે શનિવાર છે, શનિવારે અમે બધા જ ગુજરાતના તમામ જે હનુમાનજીના મંદિરો છે ત્યાં કહી શકાય કે હનુમાન ચાલીસા કરવાના છીએ. હનુમાનજીને કહેવાના છીએ કે તમે હવે ભાજપને અને પરસોત્તમ રૂપાલાજીને સદબુદ્ધિ આપો. ત્યારબાદ વાત આવી રવિવાર. રવિવાર એ રામ ભગવાનના દિવસે, એટલે કે રામ ભગવાનના સરડે, આમાં જે અમારા કહી શકાય મર્યાદા પુરુષોત્તમ રામ, બરોબર, જે રામલલ્લા અયોધ્યામાં બિરાજમાન અત્યારે થયા, એમાં અમે ભગવાન શ્રી રામ પાસે જવાના છીએ, ત્યાં પત્ર લખવાના છીએ અને એ પત્ર એ કહી શકાય કે ભગવાન શ્રી રામના ચરણે ધરવાના છીએ. અને આ પત્ર ધરી અમારી જે વેદના, અમારી જે વ્યથા, જે સમાજની જે મૂળ માંગણીઓ છે એ માંગણી અમે ભગવાન શ્રી રામને કહેવાના છીએ. છતાં પણ નથી માનતા તો પછી અયોધ્યા જવાની પણ અમારી તૈયારી છે. અને આગળના સમયમાં અમે સોમવારથી કેમ્પેનિંગ ચલાવી રહ્યા છીએ, જેમાં અમે સાધુ સંતો પાસે જવાના છીએ, જે હિન્દુત્વની વાત કરે છે, જે ભગવા રંગની વાત કરે છે, અમે એની પાસે જવાના છીએ. કેમ કે હિન્દુત્વનું રક્ષણ કરવા માટે જે ક્ષત્રિય સમાજે જે પોતાના બલિદાનો આપ્યા છે, જે પોતાનો ભોગ આપ્યો છે, તો એની પાસે પણ જવાના છે.
હમ
બીજું કે એની સાથે સાથે અમે કલાકારો જે અત્યાર સુધી સ્ટેજ ઉપર બહુ મોટી મોટી વાતો કરતા હતા, તો એની પાસે પણ આવનાર અઠવાડિયામાં બુધવાર પછી એક એક કલાકારના ઘરે જવાના છીએ. અને આવનાર બુધવાર પછી અમે કલાકારને પૂછવાના છીએ કે તમે જે સ્ટેજ ઉપરથી બોલતા હતા કે ક્ષત્રિય આમ કે રાજપૂત આમ, તો જે હવે જયારે રાજપૂતોને જરૂર પડી છે ત્યારે ઘણા બધા કલાકારો કહેતા હતા કે અમે પણ માથા દીધા છે, તો એ કલાકારોને પણ જઈને મળવાના છીએ. એટલે આંદોલન, જો હું આંદોલનનો માણસ છું એટલે આંદોલનની રૂપરેખા જે મેં હતી એ તમને તમને કહી દીધી. કારણ કે જે લોકો જે ભાષામાં સમજે એને એની ભાષામાં જવાબ આપવો તો એ આંદોલનકારી તરીકે મારો પણ ધર્મ છે. તો હવે આંદોલનકારી તરીકેનો જે ધર્મ છે, તો હવે જે લોકો હિન્દુત્વની વાત સમજે છે, જે લોકો ધર્મની વાત સમજે છે, જે લોકો કહી શકાય ભગવા રંગની વાત સમજે છે, તો એ જ ભગવાધારી, એ જ ધર્મની જે કહી શકાય કે જે સંસ્થાઓ છે એ તમામ સંસ્થાઓ પાસે અમે જવાના છીએ.
હમ
અને જે ધાર્મિક આગેવાનો છે એ આગેવાનોને, એ કલાકારોને બધાને મળી અને અમે અમારી વાત મૂકવાના છીએ. આ અમારા આંદોલનનું પહેલું stage.
Okay, thank you so much Yuvrajsinh Jadeja, તમે અમારી સાથે જોડાયા અને આ બધા વિષયને વિસ્તારથી એના વિશે વાત કરી. આખરે તર્ક અને અર્ક આખી વાતનો વિષયનો એ રીતે નીકળી રહ્યો છે કે જે માહોલ અથવા જે પરિસ્થિતિનું નિર્માણ થયું એમાં જે લોકો આંદોલન લઈને નીકળ્યા છે એ લોકો જો જાતિવાદી માણસની સાથે વાત કરે તો એ તો ક્યારેય સ્વીકાર્ય ન હોય, અને એવા લોકો જો આંદોલનના પ્રતિનિધિ બનીને નીકળશે તો એ લોકોની સામે પ્રશ્ન ચોક્કસ રહેવાનો છે. અને પદ્મિની બાવાળાનો વિડીયો અને એ ઓડિયો સાંભળીને તો એક વર્ષ પછી મેં તો સાંભળ્યો તો પણ એવો વિચાર આવે કે કોઈ આવું કેવી રીતે બોલી શકે, તો એ બધા પ્રશ્નો શેષ રહેવાના છે.